Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્સવ પ્રિય વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો. ઉત્સવ પ્રિય વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન નવલખી મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. અગાઉ પતંગ મહોત્સવમાં વડોદરાની બાદબાકી થઈ હતી, પણ લોક લાગણીને ધ્યાને લઈને આ આયોજન કરવામાં આવ્યું હતું. નવલખી મેદાન ખાતે વડોદરા મહાનગરપાલિકા અને GUJARAT ટુરિઝમ વિભાગ દ્વારા આયોજિત કરાયેલા પતંગ મહોત્સવમાં Australia, Belgium, Bulgaria, Brazil, Chile, Colombia, Nepal, Russian Federation, Singapore, South Africa સહિતના દેશોના 52 પતંગબાજોએ ભાગ લીધો હતો. ભારતના પણ વિવિધ રાજ્યોના 100 જેટલા પતંગબાજોએ ભાગ લીધો હતો. વડોદરાના પતંગબાજ પ્રિન્સ પંચાલે જણાવ્યું હતું કે મેં જે પતંગ બનાવી છે તેને રેડિયો કંટ્રોલ કાઇટ કહેવામાં આવે છે, જે રિમોટ કંટ્રોલ દ્વારા નિયંત્રિત કરી શકાય છે. તેને હવામાં 1 કિલોમીટરની રેન્જ સુધી આરામથી ઉડાવી શકાય છે. ઘણીવાર પતંગ ઉત્સવ દરમિયાન પવન ન હોય ત્યારે લોકો નિરાશ થઈને બેસી જતા હોય છે, પરંતુ આ પતંગને પવનની જરૂર પડતી નથી. સામાન્ય પતંગની દોરીથી પક્ષીઓને ઈજા થતી હોય છે. આ પતંગ રિમોટથી ચાલતી હોવાથી હવામાં ઉડતા પક્ષીઓને કોઈ નુકસાન થતું નથી, જે પર્યાવરણની દ્રષ્ટિએ પણ સારું છે. પતંગ ઉત્સવમાં દેશવિદેશથી આવેલા પતંગબાજુએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. પતંગ મહોત્સવમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ, પાલિકાના પદાધિકારીઓ, કાઉન્સિલરો, અધિકારીઓ તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Thank you. અને હું હવે મંચ ઉપર આમંત્રિત કરીશ ઇફકા અને
હવે જ્યારે દેશને પરમોચ્ચ સ્થાન તરફ લઈ જવા તૈયાર થઈ ગયા છે અને દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, ત્યારે ગઈકાલે જ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન આપણા વડાપ્રધાન શ્રી અને જર્મનીના ચાન્સેલર શ્રી દ્વારા કરવામાં આવ્યું. ત્યારે GUJARATમાં રાજ્ય સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આનું એક આખું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ મહાનગરપાલિકાઓમાં આ પ્રકારના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરેલ છે. વડોદરામાં જ્યારે 12મો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આજે થઈ રહ્યો છે અને તેમાં 18 જેટલા દેશોના પતંગવીરો અને સાથે 11 રાજ્યોના ભારત દેશના પણ પતંગવીરો અત્રે ઉપસ્થિત છે. અને આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે વડોદરા શહેરનું એક ખુશનુમા વાતાવરણમાં તમામ પતંગવીરો આપની કરતબ બતાવવા આવી રહ્યા છે, ત્યારે સૌપ્રથમ તો આ પ્રકારના સર્વશ્રેષ્ઠ આયોજન માટે GUJARAT ટુરિઝમ, જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે જે પતંગવીરો અત્રે ઉપસ્થિત છે, 150થી પણ વધારે પતંગવીરો આવ્યા છે, તેને માનવા માટે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું કે આપણે બધા આવીએ, આમનું કરતબ જોઈએ અને તેમને આપણે પ્રોત્સાહન આપીએ.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડોદરાની અંદર છેલ્લા એક દાયકાથી થતું આવે છે અને જે આ પતંગ મહોત્સવ એ જે વિચાર બીજ હતું એ તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબના એક વિઝનથી આ સમગ્ર આયોજન થયું હતું. અને આપ જુઓ, આજે 20થી વધારે દેશોના નાગરિકો, પતંગ રસિયાઓ આજે અહીં પતંગ ઉડાવવા માટે આવ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી વડોદરાના પણ તમામ નાગરિકોને અપીલ કરું છું કે આપ પણ પધારો અને આ પતંગ મહોત્સવની મજા માણો અને સાથે સાથે આવનારા ઉત્તરાયણના પર્વની પણ આપને, આપના પરિવારને અને તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ પાઠવું છું.
ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જે અલગ અલગ શહેરોમાં થઈ રહ્યા છે, માનનીય વડાપ્રધાન શ્રી ની માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ અને વડોદરામાં માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનું પણ માર્ગદર્શન હેઠળ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે.
કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર દેશમાંથી, વિવિધ વિવિધ રાજ્યોમાંથી અને સમગ્ર વિશ્વના અનેક દેશોમાંથી આપણા ભારત દેશના અને ગુજરાતમાં આવેલી આપણી કલાની સંસ્કૃતિ નગરી એવા વડોદરાના દરબાર પડ્યા છે.
અને આજે ભાગરૂપે આજે 15એક કન્ટ્રીઝમાંથી અને 8એક રાજ્યોમાંથી પણ કાઇટ ફેસ્ટિવલ ઉજવણી કરવા માટે લોકો પધાર્યા છે.
અને આ પતંગ જે ખરા અર્થમાં આપણને સૌને આપણું લક્ષ્ય હંમેશા ઊંચું રાખવાનું અને લક્ષ્ય પર જો આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરીશું તો ચોક્કસ સફળતા આપણને મળશે જ.
આપણે વડાદરા માટે આન બાન શાનની વાત છે અને આપણા માટે પણ સારું એક ગૌરવ છે કે VADODARA ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર્સને અહીંયા welcome કરે છે. વડોદરાવાસીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જોડવાના છે.
અને સાથે પ્રત્યેક અંધકારમાંથી ઉજાસ તરફ, એટલે કે ઉત્તર તરફ આયોજન ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે અંધકારમાંથી ઉજાસ તરફ, એટલે કે નકારાત્મકતા તરફથી સકારાત્મકતા તરફ જ્યારે પ્રયાણ થાય અને સાથે ધાર્મિક અને આયુર્વેદિક પણ મહત્વ છે.
આજથી 4-5 દિવસ ઉત્તરાયણના ફેસ્ટિવલના ભાગરૂપે આ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે. આજે GUJARAT ટુરિઝમ, VADODARA મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થઈ રહ્યા છે. અમે વડોદરાવાસીઓને પણ વિનંતી કરીએ છીએ કે આપ પણ આવીને ખૂબ આનંદથી અહીંયા પતંગ ઉડાવવા નવલખી ગ્રાઉન્ડમાં આવો અને આ ઉત્તરાયણની ફેસ્ટિવલને પણ સારી રીતે તમે મજા માણીને આ કાઇટ ફેસ્ટિવલને સફળ બનાવવા માટે કરીશું.
જપ, તપ, સ્નાનાદિનો પણ મહિમા છે. ત્યારે ઉત્તરાયણનો આ તહેવાર એકતાનો, એક ભારત શ્રેષ્ઠ ભારત, સર્વશ્રેષ્ઠ ભારત, જે 2047માં ભારતના.
અને બધાને વિનંતી પણ છે, એક કાઇટ ફેસ્ટિવલ દરમિયાન તમે પતંગ ઉડાવો છો, બીજું કોઈનું ભાગે નહીં, આ ખાસ ધ્યાન રાખવા માટે તમામને અમે વિનંતી.